જય માતાજી, જય રામાપીર મિત્રો. આજે અમે ગોપુભાઈ, અજુભાઈ, ચિરાગભાઈની જોડે રોકાયા હતા નગાણાની અંદર અને અહીંયા બહુ સરસ મજાની અમને અમારી સેવા કરી અને બહુ સરસ મિત્રો મળ્યા, બહુ મજા આવી. અને અત્યારે હું તમને જ્યોતના દર્શન કરાવી રહ્યો છું. જુઓ, કરી લો જ્યોતના દર્શન. અને અહીંયા છે Nirma.
તો આપણે આવી ગયા છે દર્શન કરવા માટે, નાહી લીધું છે.
ચલો, તો હવે તમને મળાવી દઈએ બધા મિત્રોને. તો અહીંયા છે ચિરાગભાઈ.
ગુડ મોર્નિંગ, જય રામાપીર. ગાઈસ, ચલો રેડી થઈ ગયા છીએ. આપણે જવાનું છે વડગામ બાજુ, પાલનપુર બાજુ. અજ્જુભાઈ, ગોપુભાઈ બધા રેડી થઈ ગયા છે.
તો અહીંયા છે અજ્જુભાઈ.
ગુડ મોર્નિંગ ગાઈસ, ખાવાનું ચાલુ છે સવાર સવાર.
આપણે અજ્જુભાઈને છે ને આપણે અજ્જુભાઈને છે ને આખો દિવસ ખાવાનું ચાલુ જ હોય છે.
સિંગ ખાય છે. ખાવા માટે તો પેદા ખાવું તો પડે કે. કટ કરી દેવો, સીધા ના રાખો. અહીંયા છે ગોપુભાઈ.
કેમ છો ગાઈસ, મજામાં છો? જય રામાપીર. હમસાના હું કમ વિના ક્યારનો જવાય છે. ઘર મેલ્યું, ગામ મેલ્યું, થોડા દાડોમાં ગુજરાત મેલ્યું, મારવાડમાં જવાના.
તો તિલકને લાવી દો. ના ના,
પછી વાત જમની કરી.
હા, અને તો તમે એડ્રેસ આપજો, એડ્રેસ આપજો. આગળ. તમે પૂછજો, હું બોલ્યો મને ખબર નહીં પડે યાર, ભૂલી જાય. તમે પૂછજો કે શું નામ, શું ગામ, એટલે ખબર પડે.
તો ગાઈસ, હવે આપણા વિડીયોની શરૂઆત થઈ ગઈ છે. તો હવે આપણે વડગામ સુધી અજુભાઈ, ગોપુભાઈ, ચિરાગભાઈ જોડે જવાના છીએ વડગામ સુધી અને ત્યાંનો માહોલ તમને બતાવીશું. ત્યાંનો કેવો સરસ મજાના લોકો ભેગા થાય છે, કયું નાચવાનું ડીજેમાં લઈને જોત લઈને જાય છે. તો સરસ મજા આવવાની છે અને અમે પણ યાત્રા સાથે વડગામ સાથે સુધી જોડાવાના છીએ. તો વિડીયો પર એન્ડ સુધી બન્યા રહેવા માટે વિનંતી છે.
જય રામાપીર.
જય રામ.
હા, અમે તો આવી જાઓ. એ દાડો તો બીજો છે ને. હા.
એટલે ચાર કઈ ગયો લે?
હા.
તો અહીંયા કાકાને છે. કાકા, તમારું નામ?
ગુલાબસિંહ.
આખું એડ્રેસ?
ગુલાબજી કચરાજી વાઘેલા, નગાણા.
નગાણા. તો આજે અમે આમના ઘરે રોકાયા હતા, અમને બહુ મજા આવી અને ભગવાન એમને આ જ રીતે મનોકામના બધા એમની તરક્કીમાં સાથ સહકાર આપે અને બહુ સરસ રીતે સેવા કરે છે નગાણાની અંદર. એમનો એક કેમ્પ પણ ચાલે છે નગાણાની અંદર, નહીં કાકા?
હવે સેવા કેમ. જય બાબા.
જય બાબા.
બધા ચોલ્લા કરી દે. અમાઈ જાઓ તમે આજે પેલે બે
નહીં.
હા, વધારે વધારે.
બોલો રામા, બોલો રામા. પેલી બીબલી આગળ આવી જાઓ એટલે ચોલ્લા થઈ જાય.
હા, ચલો. હું આવો.
એ લોકો બધા કરી દેવાનું.
એ તો લઈ લઈએ.
એટલે ભેગો આવી જાઓ એટલે ફોટા આવી જાઓ બધા.
આ તો વજન ખૂબ પડશે.
હવે એટલે લઈ લો, લઈ લો.
આ ભાઈ જલ્લા તો બોલ.
તો ગાઈસ, આપણે ગોપુભાઈ, અજ્જુભાઈ, ચિરાગભાઈ આગળ ગયા છે અને આપણે બધો સામાન અને આપણી બાઈકો અહીંયા છે અને આપણે જઈ રહ્યા છે એમની જોડે ચાલતા અત્યારે.
અત્યારે અમે નગાણા ગામમાંથી જઈ રહ્યા છે વડગામ. વડગામ છે, વડગામ.
વડગામમાં જઈ રહ્યા છીએ. ત્યાં બપોરનું જમવાનું છે, બાકી તો પાલનપુરની અંદર નાઇટ થવાની છે. તો જોઈ શકો છો તમે સામેની સાઈડે ખેરાલુ, ભૂખલા, કોદરામ,
નગાણા, મેઘાળ, રૂપાલ, સણસોલ,
ચાણસોલ, ખેરાલુ,
મેઘાળ,
રૂપાલ,
લેબોય. એ તો એમ કે એટલે લાગતા નહીં હજી.
તો ચલો ગાઈસ, બન્યા રહો વીડિયો પર એન્ડ સુધી. તો ગાઈસ, ફાઇનલી આપણે મંદિરની અંદર આવી ગયા છીએ. બેસો. રામદેવ પીર સેવા કેમ્પ, નગાણા.
આવો રામા પીર, તમે ઘોડલે ચડી.
મારું જીવન જલસા વાળો, મારું જીવન જલસા વાળો.
થોડી ધીરી ગાડી હાકો રે મારા રામ ગાડી વાળા. એ રામ ગાડી વાળા, મારા સદગુરુ ગાડી વાળા, રામ ગાડી વાળા, સદગુરુ ગાડી વાળા. થોડી ધીરી ગાડી હાકો રે મારા રામ ગાડી વાળા. એ થોડી ધીરી ગાડી હાકો રે રામ ગાડી વાળા. જેને હાઈઠ ના હો કરવા હોય રણુજા જવું પડે. રોમા પીરની મેરસાઈને વારી ના નડે.
જય બાબારી, જય રામાધણી. તો અમે જઈ રહ્યા છીએ મહીસાગરથી રામદેવરા અખંડ જ્યોત લઈ અને આપણા ફેમસ ક્રિએટર નિરમાબેન અને વિષ્ણુભાઈ અમને મળવા આવ્યા છે. લગભગ 150 કિલોમીટરથી આવ્યા છે. તેમને પૂછી લઈએ કે કેવું લાગ્યું અહીંયા આવીને. તો મિત્રો
અજ્જુભાઈ છે અને અજ્જુભાઈની આઈડીને ફોલો કરજો. તો હવે
અમે ખેડ બ્રહ્માથી અજ્જુભાઈ, ગોપુભાઈ, ચિરાગભાઈ અખંડ જ્યોત લઈને છેક રણુજા જઈ રહ્યા હતા, તો તેમને સાથે મળવા માટે આવ્યા અને આ અખંડ જ્યોત સાથે ચાલવાનો મોકો એક લાવો અમને પણ મળ્યો. તો અજ્જુભાઈ તમને જ્યાં પણ દેખાય, ગોપુભાઈ તમને જ્યાં પણ દેખાય, ચિરાગભાઈ તમને જ્યાં પણ દેખાય તો એમને સપોર્ટ કરજો અને એમને અકાઉન્ટને વધારે વધારે વિડીયોને શેર કરો તેવી મનોકામના છે. અને કોમેન્ટમાં જય બાબારી લખવાનું ના ભૂલતા.
જય બાબા રે.
અત્યારે આપણે હવે વડગામ ફક્ત 3 કિલોમીટર રહ્યું છે. જસ્ટ વડગામથી જોડે પહોંચ્યા છીએ. અહીંયા સરસ મજાની હોટલ છે, જુઓ તમે. કાકા આપણા માટે પાણી લઈને આવે છે.
આપણા દાહોદથી રણુજા જતા સાયકલ લઈને મેડમ.
માર બાદ લઈ લેજ પાછા. દાહોદથી સાયકલ ચલાવ ઠેઠ.
લગવાણાથી ચલાવો.
નાગણા નાગના નાગના છે.
ચા પીવી? બસ ચા ચાલ. આવો આવો, અંદર બેહો કરી.
જો.
આવો અંદર આવો.
ચલો.
પીવો નહીં? પીવો, પીધું, પીધું. અરે હું
ચલો તો ચા પીએ.
ચા પીવા જવી છે.
હજુભાઈ પાણી પીવે છે. સ્ટેટ ઓફ રામાધણી વડગામની ગાડી છે ભાઈ. સ્પેશિયલ ગોપુભાઈની સેવા માટે આવ્યા છે ભાઈ. અને અહીંયા આપણા મિત્ર ચિરાગભાઈ. ચાલો તો જઈએ, બોલાવે છે. ચલો મુકેશભાઈ.
ચલો.
ગાઈસ, ફાઇનલી આપણે અત્યારે ચા પીવા માટે અંદર જઈ રહ્યા છીએ. અહીંયા છે મનહરભાઈ, પાયલ ભાભી, અહીંયા છે નિર્મા, પેલી બાજુ નૈના ભાભી, અહીંયા છે અજુભાઈ, અહીંયા છે મુકેશભાઈ, ચિરાગભાઈ, બધા મિત્રો અને અહીંયા ગોપુભાઈ.
એ તો બધાને ખબર છે, ગાડી હેડ એટલે ખબર પડશે.
તો ચાલો પી લઈએ ચા. એ બાબા રે. મિત્રો, આપણે સેવા કેમ્પે આવી ગયા છીએ. જય બાબા રે. મિત્રો, અહીંયા જુઓ તમે. અહીંયા વધામણા કરી રહ્યા છે અત્યારે.
દૂર રસ્તા. અરે બેલું.
હા.
આવી જા.
ગાઈસ, અમે પાલનપુર ચોકડીથી બાઈકો અમારી અહીંયા હતી નગાણા કેમ્પે, તો અમે અહીંયા લેવા માટે આવ્યા હતા. પણ અમને અત્યારે એક સરપ્રાઈઝની વાત મળી ગઈ છે કે અર્જુન ઠાકોર, ગબ્બર ઠાકોર અને શ્રવણ ઠાકોર આવ્યા છે ગોપુભાઈ, અજુભાઈ અને એમના જોડે. તો બહુ જ એક્સાઇટમેન્ટ વધી ગયો છે અમને મળવાનો. તો જુઓ, આપણા મુકેશભાઈ અને મનહરભાઈ બંને ફૂલ્લી સ્પીડમાં જઈ રહ્યા છે. અત્યારે પાલનપુર અહીંયાથી 28 કિલોમીટર બતાવી રહ્યું છે. તો ચાલો, એક્સાઇટમેન્ટ સાથે આપણે પણ જઈએ.
ગબ્બરભાઈ, ફોન તમારો.
આવજો તાણે અંબાજી.
એક એક ફોટો પાડી લે. અમે હાલ જ ખાલી
આમ જો, આમ જો.
એક સેકન્ડ. હા, આ નિર્માણને પાડી લે દે.
ગામ તો ખરી પીઠમાં હું ખરી ઇમરજન્સી.
હા,
ભાઈ, એમની આઈડી ને ફોલો કરો, ખૂબ સપોર્ટ કરો. જય બાબારી, જય રામા ધણી, જય ખતમા. ભાઈને ખૂબ સપોર્ટ કરજો. એમની ઇન્સ્ટા આઈડી ને ફોલો કરી લો બધાને. જય બાબારી, જય રામા ધણી, જય ખતમા.
જય બાબા, જય.
મળીએ હવે. હા, ફોન કરીશ. જય બાબારી, જય બાબારી.
જય બાબા. તો ફાઇનલી મિત્રો, આપણે અર્જુન ઠાકોર, ગબ્બર ઠાકોર અને શ્રવણ ઠાકોર ત્રણે મળ્યા અને ગોપુભાઈની કૃપાથી, કારણ કે જઈ રહ્યા હતા રણુજા અખંડ જ્યોત લઈને અને એમના કારણથી આપણને પણ મળવાનો મોકો મળી ગયો. તો કોમેન્ટ કરી દો. જય રામાપીર. જય માતાજી મિત્રો. હવે અહીંયાથી પાલનપુરથી આ બાજુથી અમે વિદાય લઈ રહ્યા છીએ ગોપુભાઈ, અજુભાઈ અને ચિરાગભાઈ જોડેથી. હવે અહીંયાનો સફર તે કરશે અને જ્યાં પણ મળે એમને સાથ સહકાર આપજો અને એમને ફૂલ સપોર્ટ કરવા માટે વિનંતી છે. તો ચાલો હવે જઈએ.
જય બાબારી ગોપુભાઈ, જય બાબારી,
જય બાબારી. હા,
જય બાબારી, જય બાબારી,
તો ચલો, વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો, કોમેન્ટ કરજો. મળીશું એક નવા વિડીયો સાથે. જય શ્રી કૃષ્ણ, રાધે રાધે, વંદે માતરમ, જય માતાજી, જય રામાપીર.
જય રામાપીર.